તો આવો જરા આને એમએસએસપીમાં જે છે લોક કરીએ. અમુક અમુક દિવસો જે છે મહત્વપૂર્ણ છે, જેમ કે સાહેબ જે છે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ નંબર વન, બીજો છે સાહેબ વિશ્વ યોગ દિવસ, ત્રીજો છે સાહેબ વિશ્વ હિમ નદી દિવસ, ચોથો જે છે વિશ્વ ધ્યાન દિવસ, આ બધા દિવસો જે છે મહત્વપૂર્ણ છે. ચલો, તો અહીંયા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તો આપણને ખ્યાલ આવી ગયો સાહેબ, ત્રેવીસ સપ્ટેમ્બર. વિશ્વ યોગ દિવસ આપણને બધાને ખબર છે એકવીસ જૂન. વિશ્વ હિમ નદી દિવસ જે છે સાહેબ, વેરી ગુડ, એકવીસ માર્ચ. ચલો, વિશ્વ ધ્યાન દિવસ જે છે વીસ માર્ચ જે છે ચકલી દિવસ. કયો દિવસ છે? ચકલી દિવસ છે. વેરી ગુડ, ખૂબ સરસ. તો આ છે સાહેબ બહુ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આપણે જે પૃથ્વીનો ગોળો જોઈએ છે તેમાં ચાર દિવસો છે. દિવસનો અહીં વિશ્વ યોગ દિવસની વાત કરીએ તો ભાઈ આ જે છે પ્રકાશનો સૌથી લાંબો દિવસ, લાંબો દિવસ સાહેબ. આ જે છે પ્રકાશનો સૌથી ટૂંકો દિવસ. શિયાળુ અયનકાળ અને જે છે ઉનાળુ અયનકાળના આધાર પર ટોટલ પૃથ્વીના ગોળા ઉપર તમે ભૂગોળ ભણતા હશો તો ભૂગોળ ભણતી વખતે આવું તમને જે છે એક, બે, ત્રણ અને ચાર તારીખો મહત્વપૂર્ણ બતાવી છે. એ જ તારીખોના મહત્વપૂર્ણને ધ્યાનમાં રાખતા એમાંથી આ ત્રણ વૈશ્વિક દિવસો છે જે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા અને આ ભારત સરકાર દ્વારા. પછી આવે છે કે સાહેબ સપ્ટેમ્બર મહિનો આવે તો સપ્ટેમ્બર મહિના પરથી જે છે સાહેબ એક દિવસ યાદ આવી જાય, સત્તર સપ્ટેમ્બર. પાછા એમ નો કહેતા સત્તર સપ્ટેમ્બર એટલે કે આપણા ગુજરાતના પનોતા પુત્ર વહાલા વાલા નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે. સાહેબ એ તો બચ્ચા બચ્ચા જાણતા, એને જાણવાની, એને કોઈને કહેવાની જરૂર ન હોય, એને આપણે બતાવવાની જરૂર નથી. સત્તર સપ્ટેમ્બરને જે છે હૈદરાબાદ મુક્તિ દિવસ, કયા દિવસ તરીકે? હૈદરાબાદ મુક્તિ દિવસ તરીકે જે છે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે. આ કયા ઓપરેશનની યાદમાં હતું? તો આના માટે જે છે આપણા સરદાર વલ્લભભાઈ પટેલે આ ઓપરેશનને નામ આપ્યું હતું ઓપરેશન પોલો. પોલીસ કાર્યવાહી દ્વારા અને ભારતીય સંઘમાં જે છે જોડવામાં આવ્યું હતું. નહીં તો આ જે છે સાહેબ હૈદરાબાદના નવાબ જે છે એ સાહેબ પાકિસ્તાન તરફ વલણ હતું ને પાકિસ્તાનમાં જોડાવાની જે છે એમની તહે દિલની ઈચ્છાઓ હતી સાહેબ. આ જ રીતે જે છે ગોવા મુક્તિ દિવસ પણ યાદ રાખી લેજો ભાઈ. ગોવા મુક્તિ દિવસ જે છે ક્યારે ઉજવવામાં આવે છે મિત્રો? તો અહીંયા જે છે ઓપરેશન વિજય આવશે. ચલો ફટાફટથી મને કહો ભાઈ. યસ, ઓગણીસ ડિસેમ્બર, ઓગણીસ ડિસેમ્બર જે છે. એ જ રીતે નવા દિવસોની વાત આવે તો તમને બધાને ખ્યાલ છે કે સાહેબ પચીસ જૂન, પચીસ જૂનની જો વાત કરીએ તો પચીસ જૂન જે છે સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવેલી છે ભારત સરકાર દ્વારા ભાઈ. એ જ રીતે જે છે સાહેબ પચીસ જૂન ઉપરથી જે છે પછી આવી જાય ત્રેવીસ ઓગસ્ટ. ત્રેવીસ ઓગસ્ટની જો વાત કરીએ સાહેબ તો જે છે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ. કયો દિવસ? રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવવાની જે છે જાહેરાત કરવામાં આવેલી છે સાહેબ. ડન.